છે ABLE twenty four news. S I R પ્રક્રિયા દરમિયાન આધાર વિના મતદાર યાદીમાંથી નામ કમી કરવાની કાર્યવાહી સામે વાંધો બાબત. અમે વિસનગર વિધાનસભા વિસ્તારના વાલમ ગામના મતદારો છીએ. અમને જાણવા મળેલ છે કે એસઆઈઆર પ્રક્રિયા દરમિયાન કોઈ ચોક્કસ આધાર પુરાવા વિના તથા ખોટી વાંધા અરજીઓના આધારે વાલમ ગામના મતદારોના નામ મતદાર યાદીમાંથી કમી કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે લોકશાહી અને બંધારણીય હકોના વિરુદ્ધ છે. અમે તમામ મતદારો જન્મથી જ વાલમ ગામમાં વસવાટ કરીએ છીએ અને પુખ્ત વયથી નિયમિત મતદાન કરીએ છીએ. બીએલઓ દ્વારા ઘરે ઘરે જઈ મતદારનું મેપિંગ કરવામાં આવેલ છે તથા જરૂરી આધાર પુરાવા પણ રજૂ કરવામાં આવેલ છે. તેમ છતાં ડ્રાફ્ટ મતદાન યાદીમાં નામ સમાવિષ્ટ હોવા છતાં ત્યારબાદ કોઈ રાજકીય દબાણ અથવા ખોટી રજૂઆતોના કારણે નામ કમી કરવાની પ્રક્રિયા કરવામાં આવી રહી હોવાની માહિતી મળી છે. આથી આધાર પુરાવા વિના ફોર્મ નંબર ઝીરો સાત દ્વારા મતદાર નામ કમી કરવાની કાર્યવાહી તાત્કાલિક બંધ કરવા તથા સમગ્ર પ્રક્રિયા નિષ્પક્ષ અને ન્યાયકીય રીતે આપના સીધા સુપરવિઝનમાં કરવા અમારી વિનંતી છે. જો અમારી રજૂઆત પર યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા મજબૂર થઈશું.
ઠાકોર અજમલજી,
શું બાબતે આપણે આવેદનપત્ર આપ્યું?
વિસનગર શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ. આવેદનપત્ર એ આપ્યું આજે અમે કે વાલમ ગામમાં ઠાકોર સમાજના એકસઠ નામ વધા અરજી જે આવી હતી, બોગસ નામે વધા અરજીઓ આપીને જે સાચા મતદારોના નામ કમી કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે, એટલે અમે વાલમ ગામના જે એકસઠ લોકોનો જે નામ હતો એમને લઈને હોય પ્રાંત અધિકારીને મળ્યા અને જે વધા અરજી વધા આપવાવાળા વ્યક્તિઓ ત્રણ ચારને અમે મળ્યા, એમને એવું કીધું ભાઈ અમે તો કોઈને વધા અરજી આપી જ નથી, અમે અરજી આપી જ નથી, અમે જાણતા જ નથી. તો અમે પ્રાંત અધિકારીને કહ્યું કે ભાઈ જો વધા અરજી આપવાવાળો વ્યક્તિ જે ખોટું એ કહે છે કે હું જાણતો નથી, તો આ વધા અરજી આપે છે કોણ? એટલે બધું બોગસ સરકાર ખોટી રીતે બોગસ અરજદારો ઊભા કરીને સાચા મતદારોના નામ કમી કરવાનું જે એક ષડયંત્ર ચાલી રહ્યું છે. એટલે અમે મામલા પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપ્યું અને ઉગ્ર રજૂઆત કરી કે અમારે આ જે ખોટા જે ખોટી અરજીઓ કરવાવાળા વ્યક્તિનું નામ જોઈએ, નહીં તો અમે ધરણા ઉપર બેસી જઈશું.
ભાઈ પ્રજાપતિ, આમ આદમી પાર્ટી.
શું બાબતમાં આપણે આવેદનપત્ર આપ્યું?
અમે આવેદનપત્ર વિસનગર વિધાનસભાની અંદર પોસઠ ગામની અંદર અને નગરપાલિકાની અંદર ઘણા નામો આ સરકારના કેટલાક ઈશારે અને ખોટા અરજદારો ઊભા કરી જે વ્યક્તિ ખરેખર અરજી આપી નથી એના નામે બીએલઓએ ખોટી રીતે નામ રદ કરવા માટેની અરજીઓ આપેલી છે. એ બાબતે અમે પ્રાંત સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ રીતે કોઈ મતનો અધિકાર કોઈનો છીનવાઈ ન જાય ને સાચા વ્યક્તિને અહીંયા છેક વિસનગર સુધી ધરમના ધક્કા ના ખાવા પડે એના માટે આપ યોગ્ય અમે રજૂઆત કરી છે. જો સાત દિવસની અંદર અમારી રજૂઆતને સાંભળવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને મતદાનનો જે અધિકાર આપણે સંવિધાનિક રીતે મળેલો છે એનો કોઈનો છીનવાઈ ન જાય અને લોકો હેરાન ના થાય એના માટે અમે ઉગ્ર રજૂઆત કરી છે અને અમે લીગલી નોટિસ પણ પાઠવેલી છે. તો આ બાબતે અધિકારીઓને પણ એટલી વિનંતી કરીએ છીએ કે જો તમે કાયદામાં રહીને સંવિધાનનું કામ કરશો તો તમને તકલીફ નહીં પડે, નહીતર અમે પૂરેપૂરી રીતે કાયદાકીય પ્રક્રિયા રીતે પણ અમારી પાર્ટીની રજૂઆત છે કે તમે સાચી સાચા મતદારોને યોગ્ય રીતે એમને પૂરેપૂરો અધિકાર એમને એમ જળવાઈ રહે એવી એક લાગણી અમે વ્યક્ત કરી છે.
ઠાકોર મનુજી અમરજી વાલો.
તમે શા બારામાં આવેદનપત્ર આપ્યું?
અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું કે જે આ બધી સાત નંબરનું અરજી પર ફોર્મ આવ્યું ને એ રદ માટેનું, બરોબર. તો અમને બીએલઓએ એવું કીધું કે અમે સહી કરીને અમને આપો, તો અમે જોયું તો આ તો રદ માટેનું હતું, તો અમે સહી કરીને હજુ ફોર્મ આપ્યું નથી. આપ્યું તો રદ થઈ જાય ને, તો એના માટે અમે અહીંયા પ્રાંત અધિકારીમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા.
ઓકે.